અમે ગઢડા જવા માટે અમે નાસ્તો બનાવીએ છીએ. તમે જુઓ, નાસ્તો ચાલુ થઈ ગયો છે કે બે દાડાનો કાલ ચાલુ થઈ ગયો તો નાસ્તો. અને બનાવેલું છે આપણે મસ્ત ઢેબરા. ને ઢેબરા બનાવવાના આપણા શેફ હીરાબા.
એ તમારે હલાવવાનું.
મેથીના ઢેબરા બનાવ્યા છે, મને બહુ ભાવે છે. અને જોડે જોડે બને છે આપણા નૈનાબાનું ફેવરેટ.
માવો બનાવે છે, પેંડા બનાવે.
અલા હે
શું?
નૈનાબા,
હા, એ તો તમારે ખાવું એ પ્રમાણમાં.
નૈનાબા,
સરખા નાખે બધા હાલ લાગે બસ. હા,
નૈનાબા, આ જોખમનું કામ કહેવાય તમારા માટે.
છે બેટા.
600 ગ્રામ જોખેલી.
કેટલી?
600.
600 લાખ.
600.
ઓછી નથી.
ના, 600 ફીટ.
કે પેંડાનો માવો બનાવે છે કે
ઓહો હો, કેટલી બધી ખાંડ નાખી દીધી.
પેંડાનો માવો બનાવે છે કે
પેંડા બનાવે છે, પેંડા બોલે, પેંડા માવાની પેંડા કહેવાનું.
પેંડાનો માવો. હા, પેંડા જ બને. હજી માવો કા બનાવવાનો હે નૈનાબા? બહુ ખતરનાક છે આ તો. જ્યારે થાય ને એટલે તે એના ઉપર ઓલો જે ઉબલે ને, ફૂટે ને, અને બહુ ખતરનાક છે, ઉડે બધા ઉપર.
હા,
ખતરનાક તમારું કામ. નૈનાબા આપણા બનાવે છે પેંડો.
નૈનાબા પેંડા બનાવે છે બોલ.
હા, નૈનાબા પેંડા બનાવે છે. આ નૈનાબા બેઠા પેંડાના શેપ.
પછી મારા બા ચોવડા વણે છે, મારા હીરાબા ચોવડા છોડવે છે.
હું બા, હું નહીં બોલતો, મને તો બોલવા દો થોડુંક તો બોલવા દો.
પાર નહીં લાવતો.
આ દેખાડું થોડુંક મોટો વિડીયો તો બનવો પડે.
રમીલા બા કે આમ કરતા કરતા બે છોડો ઓછા થાય, મારો કિલો ઓછો લાગે. હા, બસ સરસ.
એ આમાં કઈ એમાં ચારોલી ના હોય એમાં.
હા, હોય
ચારોલી સરસ લાગે.
એટલે તમે ક્રસમાં છે ખરી તો રવા દો. એવું કઈ હોય ખરું, પણ એવું કઈ નહીં, ના હોય ચાલે.
હે બા,
હોય તો ચારોલી સરસ લાગે.
હવે તો ક્રસ ભેગી કરી નાખવાનું. મેં એ નાખી, પિસ્તા નાખી.
હે બા, આ બા, આ નાસ્તો બનાવ્યો છે, કેટલું કેટલું બનાવવાનું છે તો કહો કંઈક તો કહો.
હા, એવું ના કહેવાનું હોય.
હા
એ તો કાલ નતા, કાલ તો બનાવે, કાલ ક્યાં હતા?
હા, એ વાત બી સાચી બાની. એના બા નતા એટલે એવું સરપ્રાઈઝ રખાય. ગધેડા માટે બને છે, એના માટે સરપ્રાઈઝ રખાય.
આ ભગવાનનું છે.
ભગવાનનું, ખુદ ભગવાનનું પ્રસાદી બને છે. ઢેબરા બને છે બા, ઢેબરા બને અને જોડે જોડે ઢેબરા શેકે છે. ટેસ્ટી ઢેબરા છે બા માટે. અને અંદર કંઈક ચાલે છે બનાવવાનું, જોવું પડશે મોટા પપ્પા હિસાબ કરે છે મોટા પપ્પા.
લખાયો હોય એને દેવાનું હોય ને.